આગામી તારીખ 14/4/2024ના રોજ રાત્રિના 10:30 કલાકે કરજણ જલારામ નગરમાં આવેલા નવગ્રહ શનિદેવ મંદિરના મહંત રાજુગીરી કમળાનંદ ગીરી સાથે કેનાલના રસ્તા બાબતે વિધર્મી દ્વારા આશરે 5થી 6 માણસો દ્વારા મહંત રાજુગીરી ઉપર હુમલો કરી ગદડા પાટુનો માર મારી ઉપરથી વિધર્મીઓએ મહંત રાજુગીરી ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા હતા. જો કે કરજણ પોલીસે બંને પક્ષની સામસામે ફરિયાદ નોંધી હતી, પરંતુ મહંત રાજુગીરીને યોગ્ય ન્યાય ન મળતા મહંત રાજુગીરી તેમજ તેમના અનુયાયીઓ તેમજ કરજણ તાલુકાના હિન્દુ સંગઠનો ભેગા મળી હિન્દુ સનાતન ધર્મનું રક્ષણ થાય તેમજ સંતો મહંતો ઉપર વિધર્મીઓ દ્વારા થતા હુમલાઓના રક્ષણ માટે કરજણ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આગામી 2 મહિના અગાઉ કરજણ તાલુકાના કણભા ગામે વેરાઈ માતાજીની મૂર્તિ ચોરી કરી માતાજીની મૂર્તિને ખંડિત કરવાના વિધર્મી દ્વારા કૃત્ય કરવામાં આવ્યા હતા. તે બાબતે કરજણ પોલીસ સ્ટેશનમાં પણ ફરિયાદ નોંધવામાં આવી હતી, પરંતુ તેમજ પોલીસ નિષ્ફળ જવાના આક્ષેપો જોવા મળ્યા હતા. તે ઘટનાને હજુ 2 મહિના થયા નથી ને વિધર્મીઓને જાણે છૂટો દોર મળી ગયો હોય તેમ જણાઈ આવ્યું છે. કરજણ જલારામનગરના નવગ્રહ શનિદેવ મંદિરના સેવક મહંત રાજુગીરી ઉપર વિધર્મી દ્વારા હુમલો કરવામાં આવતા હિન્દુ સમાજની લાગણી દુભાઈ છે. તે બાબતે કરજણ નગરના હિન્દુ સંગઠન દ્વારા હિન્દુ સમાજના રક્ષણ બાબતેની માંગ કરવામાં આવી હતી.
આપના મીડિયાના માધ્યમ દ્વારા અને આજ રોજ જે આવેદનપત્ર હિન્દુ સંગઠન અને સાધુ સંતો તેમજ ગામના રહીશો દ્વારા જે આપવામાં આવ્યું છે તેના દ્વારા અને આજ રોજ આ મહિલા તેમજ હિન્દુ સંગઠનોના જે કંઈ સભ્યો છે તેના દ્વારા આવેદનપત્ર આપી આપના માધ્યમ દ્વારા જણાવીએ છીએ કે વિધર્મીઓ દ્વારા વારંવાર જે કરજણનગર તેમજ ગામડાઓમાં કે મંદિરો ઉપર નિશાન બનાવી મંદિરોની મૂર્તિને ખંડિત કરવામાં આવે છે, તે હવે હિન્દુ સંગઠનના લોકો તેમજ સાધુ સંતો તેમજ હિન્દુ સભ્યો એ ચલાવી લે નહીં, કારણ કે જે અત્યાર સુધી કંધા ગામે અગાઉ 2 માસ અગાઉ માતા વેરે માતાની મૂર્તિને ખંડિત કરી તેનો હાથ તો મળેલો અને મૂર્તિ ખંડિત મૂર્તિ વિધર્મીઓ દ્વારા તેને દાટી દઈ સંતાડી દેવામાં આવેલી. તેની ફરિયાદ ગામના રહીશે ફરિયાદ કરતા તે પોલીસ દ્વારા તેમજ ગામના લોકોએ શોધખોળ કરતા મૂર્તિ મળી આવેલી, પરંતુ તે ફરિયાદના અનુસંધાને આજ દિન સુધી કોઈ આરોપી મળી આવેલા નથી. એ જ સમય દરમિયાન કરજણ ગામે શનિદેવ મંદિર ખાતે વિધર્મીઓ દ્વારા હુમલો કરવામાં આવેલો અને એ હુમલાની અંદર મંદિર ઉપર પથ્થરમારો કરવામાં આવેલો અને જે મંદિરના મહંત જે છે રાજુગીરી ગુરુ શ્રી કમલાનંદ ગીરી નાઓ જે સેવા પૂજા કરે છે તેમણે 14/4/2024ના રોજ રાત્રિના આશરે 10:30 વાગ્યા પછીના અરસામાં વિધર્મીઓ દ્વારા જે એમને બહાર ખેંચી લાવી અને રોડ ઉપર હુમલો કરવામાં આવેલો અને ગરદાપાટુનો માર મારવા આવેલો, મંદિર ઉપર પથ્થરમારો કરતા તેઓને પથ્થર પણ વાગેલો હતો. તેમ છતાં તે બાબતની ફરિયાદ પોલીસ સ્ટેશનમાં આપવામાં આવેલી, પરંતુ ત્યાર પછી પણ આ લોકો દ્વારા ફરીથી આવી રીતે વારંવાર હુમલો કરવામાં આવે, મહારાજની ગાડીને પણ નુકસાન કરવામાં આવેલું છે, તેમ છતાં તે લોકોની વિરુદ્ધમાં કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી. તો શું આ હિન્દુ સંગઠનનું રક્ષણ કરવામાં નહીં આવે? શું આ હિન્દુ સંગઠન પોતાના ન્યાય મેળવવા માટે વારંવાર કોર્ટના તેમજ સંસ્થાના દરવાજા ખટખટાવવા પડશે? તો હિન્દુ સંગઠનને રક્ષણ મળે, હિન્દુ મંદિરો જે છે મંદિરોની અંદર ફરીથી આવા હુમલા કરીને દેવી દેવતાને નુકસાન પહોંચાડી અને હિન્દુઓની લાગણી જે ડૂબાવવાના કાર્યક્રમ કરી રહેલા છે તે કાર્યક્રમ આજ દિન સુધી હવે સહન કરવામાં નહીં આવે એ આપના માધ્યમ દ્વારા કરવામાં આવે છે. અને જો આગામી કાર્યક્રમોમાં, આગામી દિવસોમાં જો આવી રીતે વિધર્મીઓ દ્વારા કોઈ આવું કૃત્ય કરવામાં આવશે તો હિન્દુ સંગઠન કે હિન્દુ સાધુ સંતો કે હિન્દુ માણસો દ્વારા ફરીથી સમાજમાં કોઈ બનાવ બનશે તો તેના માટે જવાબદાર હિન્દુ સંગઠન રહેશે નહીં, એ આપના માધ્યમ દ્વારા હું જાહેર કરું છું.
વારંવાર કરજણ નગર અને કરજણ તાલુકાના હિન્દુ મંદિરો ઉપર આ રીતે હુમલો કરવામાં આવે છે અને હિન્દુઓને ઘણી વખતે ખોટી રીતે માર મારી અને હિન્દુઓને હેરાન કરવામાં આવે છે. ત્યારે કરજણ નગરની અને તાલુકાની શાંતિને દોડવાનો પ્રયાસ કરનાર તત્વો સામે આજ દિન સુધી કોઈ કાર્યવાહી સરકાર દ્વારા કરવામાં આવી નથી. હિન્દુત્વના મુદ્દા ઉપર બનેલી સરકાર પાસે હિન્દુઓએ પોતાના રક્ષણ માટે ભીખ માગવી પડે. અધિકારીઓ આ બાબતે કાયદેસરની કાર્યવાહી કરી અને આરોપીઓને પકડી અને કાયદેસર ઘટતું કરે એવી મારી વિનંતી છે.
ઘટના શું બની છે?
આ ઘટના એવી બની છે કે રમઝાન મહિનાની અંદર આ લોકોએ મને થોડીક આરતી પૂજા માટે મારે ધમકી આપેલી હતી. પછી મેં આ શહીદે પછી મેં કોઈ એવું વિચાર નહોતું કર્યું કે આ લોકો કંઈ હુમલો મારી ઉપર કરશે. પછી મોડી રાતે રમઝાન પૂરો થયા પછી રાતે 11 વાગ્યે મારી ઉપર અને મારા મંદિર ઉપર હુમલો કર્યો અથવા મને પથ્થરમારો કર્યો અને મૂર્તિ તોડવાની પ્રાર્થના કરી હતી. ત્યારથી એ લોકો મને રોડ ઉપર દોડી અને મને મૂંઢ માર માર્યો છે. મૂંઢ માર મને માર્યો અને આવતા જાતા સેવકોએ મને બચાવ્યો છે.
ચૌહાણ સુરસિંહ માધવસિંહ બોલું છું. અને જ્યારે કણભા ગામની અંદર વેરાઈ માતાનું મંદિર આવેલું છે, તો આ કાંતાબેન ત્યાં સેવા કરવા જાય જ છે, તો મૂર્તિ ન દેખતા અમને જાણ કરી, અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી. હવે હિન્દુ વિરોધી લોકોએ જે આ કૃત્ય કર્યું છે માતાજીની મૂર્તિનું, તેનું હજુ રિઝલ્ટ આવ્યું નથી અને આરોપી ઝડપાયો નથી. હવે મોટી મોટી જો ચોરીઓ કરતા હોય કે મોટી મોટા બે ગુના કરતા હોય તે 24 કલાકમાં પકડાય છે, તો આ અમારે તો માતાજીની મૂર્તિમાં હજુ પકડાયો નથી આરોપી, તો તેનું શું? તો અમારા હિન્દુઓને જવાબદારી શું? અમારા હિન્દુઓનું રક્ષણ શું? આ બાપજી એમ કહે છે કે અમારા ઉપર પથ્થરમારો થયો, તો બધે જ આવું કૃત્ય ચાલશે તો પછી અમારા હિન્દુઓનો નાશ થવા પામશે. તો આ સરકાર સાહેબ શ્રી કરશે શું અમારા માટે એમ?